નમસ્કાર, સેન્ટ્રલ ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અષાઢી બીજનો ડીસામાં મોટો ખુલાસો. ડીસામાં આવેલું મિની રણુજા શું તમે જોયું છે? તો ચાલો, આજે સેન્ટ્રલ ભારત ન્યૂઝ તમને ડીસાનું મિની રણુજા બતાવશે. ડીસામાં આવેલું રામાપીર મંદિર, જે વર્ષો પુરાણું છે. આ મંદિર છેલ્લા 18 વર્ષથી લોકોની ભીડ જોવા મળી રહી છે. હજારોની સંખ્યામાં ભક્તો, શ્રદ્ધાળુઓ રામાપીરના દર્શન કરવા માટે આવે છે. આ મિની રણુજામાં અજવાળી બીજ અને અજવાળી દસમના દિવસે હજારોની સંખ્યામાં ડીસાના મિની રણુજામાં મેળો ભરાય છે. દર્શન કરવા માટે લોકો દૂર દૂરથી ચાલતા અને ચપ્પલ વગર પણ માનતા રાખીને આવે છે. લોકોનું માનવું છે કે આ મંદિરે આવવાથી તેમના દુઃખ દૂર અને મનની શ્રદ્ધા પણ પૂરી થાય છે. આ મંદિર ડીસાના નેશનલ હાઈવે પર ડીસા સિટી તરફ જતા રાણપુર રોડ ઉપર આવેલું છે. જ્યારે આજ રોજ અષાઢી બીજના દિવસે ડીસાના શેઠ તરીકે ઓળખાતા પીએન માળી દ્વારા મંદિરની ભવ્ય આરતી બાદ પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. દર્શન કરવા આવતા શ્રદ્ધાળુઓને આ પ્રસાદ આપવામાં આવી હતી. વધુમાં શ્રદ્ધાળુ જોડે વાત કરીશું. જોતા રહો સમાચાર. Bureau report, Central Bharat News.
સવારથી બધા જ મંદિરની અંદર લાખો શ્રદ્ધાળુ આજે દર્શન કરવા સવારે 5 વાગે લોકો તૈયાર થઈને દર્શન કરવા જાય છે. એના માટે અમે ડીસાની અંદર આ બાબા રામદેવ મંદિર છે, એમનો જે ઉદ્ભવ થયો છે, એના માટે અમે નાની એવી પ્રસાદ રાખી છે. આ બધું આયોજન કરેલું છે. હજારો શ્રદ્ધાળુ આપ જોઈ શકો છો, દર્શન કરવા આવ્યા છે. પ્રસાદી અમારે.
રણુજા કહેવામાં આવે છે, જે ડીસાની અંદર એક હબ બની ગયું છે મિની રણુજા તરીકે. એ મિની રણુજા વિશે તમે જણાવો છો.
ડીસાની અંદર આજે રામાપીરનું મંદિર છે, ત્યાંથી 40-50 કિલોમીટરથી લોકો ચાલતા આવે છે, દર બીજે આવે છે. અને આપ જોઈ શકો છો, અહીંયા બીજની નીચે આ મંદિરની અંદર હટાવવાનું હતું, પણ બાબાની ઈચ્છા હતી, મંદિર હટ્યું નહીં. આ મંદિરનું ભવિષ્યમાં ડેવલપમેન્ટ સારું થશે. લોકો શ્રદ્ધાળુ શ્રદ્ધા છે બાબાની, ચમત્કારિક મૂર્તિ છે, જે મિની રણુજા કહેવાય છે. તેના માટે આપ જોઈ શકો કેટલી બહોળી સંખ્યામાં અત્યારે સાંજના એટલા ટાઈમથી લોકો શ્રદ્ધાળુ દર્શન કરવા આવે છે. બાબા બધાની ઈચ્છા, મનની ઈચ્છા પૂરી પણ કરે છે. સાચા દિલથી આવે છે, એમની ઈચ્છા પણ પૂરી કરે છે. હું પણ બાબાને પ્રાર્થના કરું છું, જે કોઈ શ્રદ્ધાળુ આવ્યા એમની જે મનની ઈચ્છા છે બાબા પૂરી કરે. જય બાબા.
પૂરી થાય છે એ શ્રદ્ધાળુ દ્વારા આપણે જાણવા મળ્યું છે. તમે જોઈ શકો છો મિત્રો કે ખરેખર ડીસા એક રણુજા, જે રામાપીરનો અંશ કહેવામાં આવે છે, કે આ મંદિરની અંદર સાક્ષાત રામાપીર બેઠા છે એવું ગણી શકાય. કેમ કે એ અમે નથી પુષ્ટિ કરતા, પણ જે આ સંખ્યા જોઈને અમે કહી શકીએ છીએ કે ડીસા એક મિની રણુજા છે.